Hello friends, good morning. તો ભાઈઓ બહેનો ને બનેવીઓ, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને.
તમે કેમ છો?
અમે એકદમ મજામાં.
અચ્છા.
તમે બધા કેમ છો?
અમે બધા પણ મજામાં.
અચ્છા, તમારા બધા જ બિહાફમાં, તમારા બધાના જ બિહાફમાં સાહેબે કહી દીધું છે કે તમે બધા મજામાં, એન્ડ I hope કે તમે બધા ખરેખર મજામાં. તો ચલો ચા પીવા. ઓકે, સોરી, તમે બોલતા હતા. ઓકે, બોલો.
કઈ વાંધો નહીં.
ના, ના.
વાંધો નહીં, એ જ હતું કે ભાઈ ચા બની રહી છે અને મારું દૂધ તૈયાર છે. આટલું બધું નથી પીવાનું, આ તો વાત છે, આમાંથી પીશ. અને બસ એકદમ નીરવ શાંતિ છે અત્યારે સોસાયટીમાં.
કોણ શાંતિ?
નીરવ શાંતિ.
એ કોણ છે?
એટલે એકદમ મહાશાંતિ એમ, પિન ડ્રોપ સાયલન્ટ જેવું છે એકદમ.
આજે બધા મંડે બ્લૂઝ ને, એટલે બધા
હે?
આજથી મંડે, આજે મંડે બ્લૂઝ ને, એટલે આમ બધા પરાણે આમ માંડ માંડ ઉઠાશે ને આમ you know, ધક્કો મારી મારીને કામ કરે છે પોતાને આજે, એવું છે.
હા યાર, જેને મતલબ શનિવાર હોય ને, મતલબ શુક્રવાર હોય ત્યારથી જેને શનિ રવિ રજા હોય એટલે શુક્રવાર હોય ત્યારથી આમ ખુશીના માહોલ હોય કે બોસ કાલથી તો રજા એમ. પછી રવિવાર સાંજે દુઃખવાળું ચાલુ થાય. હું સ્કૂલમાં હતો ને ત્યારે એવું થતું મને કે શનિવાર રવિવાર રાત થાય ને એટલે અરે યાર કાલથી સ્કૂલ ચાલુ એમ. પણ આજની જનરેશન અલગ છે, લોકોને થાય જલ્દી સ્કૂલે જઈએ. આ બહુ જ ફરક પડી ગયો છે પેલાની જનરેશન અત્યારની જનરેશનમાં.
આ તમારા કબૂતર બધા આવ્યા, તમારા ફ્રેન્ડ્સ.
હા, કબૂતરે બધું બગાડી નાખ્યું એનું શું કરી શકાય હવે? કામ ચાલે.
બારી ઉપર રમે છે, જાઓ.
હે?
બારીઓ ઉપર રમે છે, જાઓ.
હા, જો બંને રમે છે. પ્રેમથી ઉઠાડવાના આ પ્રોબ્લેમ થાય એટલે સ્માઇલ કરીને હોઈ જાય. ચલ બેન ઉઠ. ઓ વૃષ્ટિબેન, હે શું?
ઉઠો.
હા તો ઉઠ. ચલ, કાલ બપોરની સુધી કેટલા વાગે સુધી? ગઈકાલ કેટલા વાગે સુધી હતી?
4 વાગે.
બપોરે 4 વાગે ને અત્યારે વાગ્યા 7:45 થવાયેલા. ઉઠ ભાઈ ઉઠ.
હું ઉઠી હતી 3 કલાક.
3 કલાક શું કર્યું તે?
મારી સ્ટોરીઝ.
હે?
મારી સ્ટોરીઝ લખ.
સ્ટોરીઝ લખતી હતી?
ચા બગડી ગઈ.
ઓ શિટ, કેમ, હું વાંધો આવ્યો?
શી ખબર, દૂધ બગડ્યું છે.
હા, દૂધ જ બગડી ગયું લાગે.
પણ આ તો હમણાં પેકેટ ખોલ્યું.
ક્યારે લાવી હતી દૂધ પેકેટ?
ગઈકાલે.
ઓ બાપરે, આ દૂધ ગયું જ છે બગા કદાચ. આને ગરમ કરે એટલે ખબર પડી જશે.
અરે યાર.
હા, સવાર સવારમાં મારું ચા બગડે ને એટલે ભાઈ મજા જ ના આવે. તો વૃષભબેન અત્યારે જાય દૂધ લેવા, કારણ કે ફ્રીજની અંદર 4 પેકેટ દૂધ હતા, બટ સ્ટીલ
બગડી ગયા.
એ જ
દુઃખ થયું મમ્મીને સવાર સવારમાં ચા ના.
કહેવાય ને કે જેનું ચા બગડે એ દિવસ બગડે એવું એમ. 4 પેકેટ દૂધ બગડી ગયા, 4 પેકેટ.
100 રૂપિયાની
હા, 100 રૂપિયા જતા રહ્યા.
હમ.
તે હું કઈ જાઓ હવે દૂધ લેવા, ફરીથી ચા બનાવીશું આપણે.
હા જી.
તો આજે પહેલી વાર એવું થયું કે ચાર ચાર પેકેટ દૂધ બગડી ગયા. એટલે
ફ્રીજમાં હોય તો કેવી રીતે બગડે, મને તો એ જ સમજ નથી.
તો હવે કદાચ છે ને ફ્રીજની ગરમ ઠંડી ઓછી થઈ ગઈ હશે કદાચ.
કઈ નહીં, જોવું એકવાર, એવું કઈ જ નથી થયું, પેકેટ જ અંદર બગડેલા.
અને તો કેમ બગડે? તો પેકેટ જૂના હશે, તે તારીખ જોઈ હતી
હા, જોઈ હતી.
તો પણ આવું થયું. સ્ટોર કરવા જોઈએ દૂધ કે ના કરવા જોઈએ?
ના જ કરવા જોઈએ, એટલે હવે ઓછા જ મંગાવશું આપણે, રોજ લેવા આવશે.
હા, એટલે દૂધ ઓછા મંગાવો અને સાચવીને રાખો દૂધ, બચારા બગડી જાય. સવાર સવારમાં બહુ બધી આશાઓ સાથે જે દૂધ ચા પ્રેમણી હોય એ આમ દૂધ બનાવવામાં, ચા બનાવવા માટે આમ તત્પર હોય ને દૂધ ચા બગડી જાય, દૂધ બગડી જાય તો કેવી વાટ લાગે. ભાઈ 4 પેકેટ દૂધ બગડ્યા પછી ફાઇનલી ચા બની ગઈ હો. તો હવે સીધી સાદી પ્રેમાળ ચા તૈયાર છે અને હવે પીવાશે. અને દીપલી મૂડું આમ થોડું બગડી ગયું છે બચારીનું, ચા જેવું થઈ ગયું છે.
એ ખબરદાર, તમારા દૂધ જેવું થઈ ગયું છે.
ખબરદાર. હે
હવાર હવારમાં મૂડ ઓફ કરી નાખ્યો તમારા દૂધે.
તો શું કરે હવે બિચારું, હવે દૂધ બી શું કરે, તમે સાચવ્યું નહીં બરાબર તો હવે શું કરે?
અચ્છા, અમે ના બોસ, જે પ્રમાણે રોજ સચવાય છે, વર્ષોથી સચવાય છે, એ જ પ્રમાણે સચવાય. તમારા દૂધમાં જ પ્રોબ્લેમ હતો,
કંઈક તો કમી રહી ગઈ, કંઈક તો કમી રહી ગઈ, નકર મારી ગાય માનું દૂધ ક્યારેય ખરાબ હોય જ નહીં.
તમારા દૂધમાં જ એક્ઝેક્ટલી કમી હતી તમારા દૂધમાં. આ હા હા, આ ગાયમાનું નથી, મશીનનું છે, FYI.
ઓહો.
મશીનના દૂધ પીવડાવે છે મને.
તમે જ લઈ આવી દો, તમે જ પૈસા
હું નહીં, તાર છોકરી લઈ આવે છે મશીનના દૂધ. હું તો અત્યાર સુધી એવું વિચારતો હતો કે આ તો આપણે ગાય માનું દૂધ પીએ છે. અરે બાપરે, મને મશીનના દૂધ પીવડાવે છે ભાઈ.
લ્યો, ઠલાવો લ્યો.
ના બસ ઠલો તું તાર કાલથી જાજે ત્યાં ગૌશાળામાં.
ત્યાં. અચ્છા,
હા, અને દૂધ મારા માટે કાઢીને લાવજે. હો હોય
સોરી,
આપણે અહીંયા નીચે બનાવી દઈએ, એક ગાય બાંધી દઈએ.
શું એક ગાયથી નહીં થાય, વધારે જોઈશે.
થઈ જશે, એક ગાયથી થઈ જશે.
થઈ જશે?
હા
ઓકે સારું, તો આપણે
ભાઈ, આપણે ધીમે ધીમે છે ને અગર આમ મજબૂત આમ રહેશે ને તો ધંધો ચાલુ કરી દઈશું.
ફાર્મ જ ખોલી દઈશું, પેલું ફ્લાઇંગ બેસ્ટની જેમ.
હા હા, બસ.
હા, એને તો ઘીનો ધંધો ચાલુ કર્યો ફ્લાઇંગ બેસ્ટે.
હા.
હા મસ્ત. ગૌરવ તનેજા છે ને પેલો યુટ્યુબર, એને ઘીનો ધંધો ચાલુ કર્યો, બહુ જ બધી ગાય પાડી, ફાર્મ મસ્ત લીધું અને પાર્ટનરશિપમાં કરેલું છે અને મસ્ત ઘીનો ધંધો ચાલુ કર્યો છે.
એકચ્યુઅલી એવું છે ને કે પૈસા પૈસાને ખેંચે, પૈસા પૈસાને ખેંચે.
હે હા,
હવે આપણી પાસે છે જ નહીં, ક્યાંથી શું ખેંચશે? એટલે ભૂલથી એમને ગુજરાતીના ઘરમાં જન્મ લીધો છે, એ પંજાબીને ત્યાં જન્મવાના હતા. ખબર નહીં આમ અદલી બદલી થઈ ગઈ હતી કે શું ખબર નહીં. અત્યારે તો પેલા એવું બી ના કહેવાય કે હોસ્પિટલમાં અદલી બદલી થઈ ગઈ, કારણ કે ઘરે ડિલિવરી થતી.
એટલે don't know. પણ ભૂલથી ઇન શોર્ટ ગુજરાતીના ઘરમાં જન્મા છે, જન્મવાનું હતું પંજાબી ત્યાં. વાંધો નહીં, આવતા જન્મમાં જોઈ લેજો, ટાલી કરી લેજો ત્યારે. પછી ત્યારે એવું ના કરતા, પણ ત્યારે પછી એવું ના કહેતા
એ તો ઉપર વાળું કરે યાર, મારે થોડું ટેલી કરવાનું હોય. જો મારે ટેલી, એક મિનિટ, મારે ટેલી કરવાનું હોત
પંજાબીને ત્યાં જન્મીને એવું ના કહેતા કે ભાઈ હવે મને દૂધ નથી ભાવતું, નહીં તો લોચા વાગશે.
એટલે વસ્તુ એ છે કે આપણા ઉપર થોડી કઈ હોય છે એમ. મારે જો ટેલી કરવાનું હોત તો હું કરોડપતિના ઘરમાં જ ના જન્મ લેત.
આહાહા. ચલો
ચલો દિલદાર ચલો,
એ આમાં તો પેલું દમાલુના બટેટા નાનું નાનું જોશે.
આર કે પાર
કટકા કરી નાખવાના.
નહીં, મજા ના આવે.
ચલો, હમ હે તૈયાર ચલો.
પણ હું બોલે છે, એક તો આ એટલું ધીમે બોલે છે અને આ ગીતો ગા ગા કરે. બોલ, અને થોડું મોટેથી
એટલે શું કહેવાય,
અરે એ બટેટા,
બોલ.
ઊંધા માથે ના સુવાય.
તું પેલા ઊભી થા.
હા સીધું
ના સુવાય કરીને હા કરીને સુતી છે. હા બોલ.
બટેટા છે ને નાના નાના જોવે છે.
નાના નાના જોવે છે તો કટકા કરી લેવાના, it's okay, આપણે ઘરે જ છે.
ના, મજા નહીં, બધું મસ્ત હોવું જોઈએ.
હા, તો તું આપણે કોઈ નવી રેસીપી બનાવવાના હોય ને તો પહેલા ચેક કરાય કે એમાં શું બધું જોઈએ, કેવું જોઈએ, અને પછી લેવા જવાય. 1 કિલો બટાટા લઈ આવીને હવે કે નાના નાના જોઈએ, જે છે કટકા.
હા,
હવે વાંધો નહીં, હવે નાના કરી દેજે.
હા, કટકા કરી નાખવાના આપણે
હા,
તે તો કરી દે, પણ આ વપરે નહીં છે બીજેમાં.
બસ. ના,
સારું.
તો વૃષબેન આજે બનાવવાના છે દહીં તિખારી અને લસણિયા બટેકા. તો બહુ જ મજા પડશે આજે ખાવા પીવાની, અને પહેલી વાર બનાવશે વૃષ્ટિ. તો બસ હવે બપોરે મસ્ત જમવાનું આવશે, આપણે રેસીપી બતાવી દઈશું, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
એ બધું બરાબર છે.
હા,
પેલા તમારી સામે
શું આવી રીતે નહીં કરવાનું? આ ખોટો યુઝ ઉપયોગ થાય છે આનો કેમેરાનો.
અચ્છા, સાચો ઉપયોગ થાય છે.
આવી રીતે નહીં ચાલે.
એટલી એની સામે તું મારી હારે ધડતો નહીં કર. ખબર, એક તો ચા બગડી એમાં મારું મગજ છટકી ગયું છે. લે લે જલ્દી,
બે હાથથી પકડલા, છટકશે.
સરખી બેસ. ગુસ્સે ના કરું તો શું કરું? કહું છું મારું મગજ તો મને હેરાન કરે. લે
હવે 4 પેકેટ દૂધ બગડ્યા, ચા જ બની નહીં, ચા બગડી ગઈ હતી.
તો બે વાર ટ્રાય કરી ચા.
તો હવે આપણે પહોંચી ગયા છે રસોડાની અંદર, અને હવે વૃષ્ટિબેન હવે બનાવશે.
કરે પાત કોણ લેશે?
આ બધી તૈયારી કરી નાખી. વૃષ્ટિએ રમરમાટ કરી નાખ્યું છે.
શું?
Very good. આ રહ્યું કરે પાક.
ક્યાં છે કરે પાક? આ કરે પાક નથી.
અચ્છા, તો લીમડો, લીમડો, અલા મીઠો લીમડો.
આને કહેવાય કરે પાત.
અલા
હા, એટલે હું ગોતતી હતી, મને નથી ખબર નથી.
કઈ
આને બે લીફ કહેવાય, બે લીફ, બે લીફ, બે બે BAY બે બે લીફ.
બે, આ તો બહુ બધા લીફ છે અંદર. હા, તો હવે અત્યારે છે ને બે વસ્તુ બનવાની છે, દહીં તિખારી અને લસણિયા બટેટા.
પેલા લસણિયા બટેટો આપણે બનાવશું. હા, પછી દહીં તિખારી બનાવ.
ઓકે, ચલો હવે તો બધાને સમજાવી દે કે શું શું લે. આપણે છે ને અહીંયા ગોઠવાઈ જઈએ એટલે વાંધો ના આવે. ચડ્ડી ભીની થશે પણ વાંધો નહીં, ગરમી છે ને, ચાલશે. તો ચલો બેન, હવે તમે શું બનાવો છો અત્યારે? અત્યારે લસણીયા બટેટા ને? હા, તો હવે શું શું જોઈશે અંદર?
હા, સૌથી પહેલા તો બટેટા બાફી લેવાના.
હા, એના વગર ચાલે જ નહીં.
ના ચાલે, ઓફકોર્સ ના ચાલે.
એટલે આ છે બટેટા, અને કેટલા બટેટા લીધા અને કેટલા બટેટા બાફ્યા?
જો ત્રણ જણ માટે સિન્સ બે વસ્તુ બનાવું છું એ પ્રમાણે લસણિયા બટેટા માટે મેં 5થી 6 બટેટા લીધા છે. ઓકે, એને બોઇલ કર્યા છે. અને અગર તમારી પાસે નાના નાના બટેટા હોય ને તો એ તમારે 10થી 12 લેવાના. ઓકે, એકદમ પેલા નાના નાના દમાલું માટે નહીં આવતા એ જ બટેટા મેજરલી પ્રિફર કરવાના, પણ મારી પાસે નહોતા એટલે મેં સાદા બટેટા.
એટલે એનું શું કારણ કે નાના જ બટેટા કરવા?
સરસ લાગે દેખાવામાં, કે બાકી બટેટાના સ્વાદમાં કઈ ફરક ના આવે.
ઓકે, હા, હવે
હા, ઓકે, તો એ બટેટા લીધા, પછી કાંદા લેવાના 3.
કેટલા? ઓકે,
ઓકે, ને નાનું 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 પીસ કરી દેવાનું.
ડન છે.
ઓકે, પછી ટમેટાની પ્યુરી બનાવી દેવાની.
પછી
પ્યુરીમાં કાંઈ નથી, એટલે ટમેટાને મિક્સીમાં નાખીને પાણીમાં નાખીને હલાવી દેવાનું.
કેટલા ટમેટા લેવાના?
એક.
એક. ઓકે, આ એક જ ટમેટું છે, પાણી વધારે.
જી, મેં એમાં પાણી નાખ્યું છે. હા, પછી આમચૂર પાવડર છે.
ઓકે, ડન. પછી
ઓકે, હા, પછી આ મીઠું છે
આ આમચૂર પાવડર. હા, બરાબર છે. કેટલી લેવાનું મીઠું? સ્વાદ અનુસાર. ડન.
સ્વાદ અનુસાર.
પછી આ ગરમ મસાલો.
પછી આ ગરમ મસાલો છે.
ઓકે, આ મરચું, આ કાશ્મીરી મરચું છે.
પછી આ મરચું છે, આ રાઈ, આ હા, કાશ્મીરી મરચું. હા, એ છે ને 1.5 ચમચી લેવાની.
કેટલી ચમચી લેવાનું? ઓકે,
ઓલું મરચું હોય ને તો તમારે સંભાળીને લેવાનું, બાકી તો આ તો લેવાય, વાંધો નહીં.
હા, બરાબર.
ઓકે, આ રાઈ છે, આ ધાણા જીરું છે, આ હળદર છે, આ છે ને ધાણા જીરુંનો પાવડર છે, આ જીરું છે અને આ હિંગ છે.
પાવડર છે.
ઓકે,
ડન. તો આટલી વસ્તુ લેવાની.
હા, અને આ તો મેઇન છે લસણની ચટણી. ઇસકે બિના તો કૈસે બને.
બરાબર છે. તો લસણની ચટણી કેવી રીતે બનાવવાની?
કેવી રીતે બનાવવાની? તો સૌથી પહેલાં તો તમારે છે ને 15 જેવી કડી લઈ લેવાની.
હા,
ઓકે, એને પહેલાં આમ મસ્ત, કોઈ દિવસ છે ને મિક્સીમાં નહીં કરતા, કારણ કે એનાથી સ્વાદ નહીં આવે, લસણનો જે મેઇન ટેસ્ટ હશે ને એ નહીં આવે. એટલે આમ ખાંડજો જ એને, શું કહેવાય એને, દસ્તાથી.
ડન. ખાંડી દસત ખાંડી લેવાનું. ઓકે,
હા, બસ. પછી એની અંદર છે ને થોડું મીઠું નાખવાનું, થોડું કાશ્મીરી મરચું નાખવાનું, કાશ્મીરી મરચું 1 ચમચી નાખી દેવાનું આમ મસ્ત, અને પછી થોડું તેલ નાખવાનું, બસ. પછી એને થોડું આમ હલાવી લેવાનું ને આ ચટણી બની ગઈ.
ડન.
ઓકે, હા, હવે ચાલશે.
તો હવે શું કરીશ?
હવે છે ને આ ગેસ ચાલુ કરવા માટે તમારે થોડું હટવું પડશે.
સૌથી પહેલા ઉતરવું પડશે.
જી હા, અને આ બે લીફ ભૂલી ગયા.
અરે યાર, ઉતરવું પડશે, નહીં ચાલે. હા, આપણે આટલી બધી લીફ ગોતતા હતા, બે જ છે એમાં.
હા, એ જ, આ બે લીફ અને આ છે ને આને શું કહેવાય, સુકાયેલા મરચાં.
લાલ મરચા, સુકાયેલા લાલ મરચા. હા,
જી, આને લઈને શરૂ કર. અને અરે આ છે ને ભૂલી જવાય છે, આ છે ને આ બી લેવાનું છે, કરે પાત, તમારી ભાષામાં મીઠો લીમડો.
બરાબર.
ઓકે, હા, તો સૌથી પહેલાં તો ગેસ ચાલુ કરવો પડશે.
ગેસ ચાલુ થઈ ગયો છે.
જી, હવે એમાં 2 ચમચા તેલ પધરાવી દેવાનું.
બરાબર. હવે ગેસને ધીમા તાપે ગરમ કરવાનું.
હવે ગરમ કરવાનું. પછી છે ને થોડી રાઈ.
પેલા આ તો ગરમ થઈ જવા દે પ્રોપર.
એ તો જોડે જોડે થયા કરે. હવે આપણી પાસે થોડી ટાઈમ છે બધા માટે વેઇટ કરવાની.
એટલે ગરમ તેલ થાય પછી અંદર આવે તો તડતડ અવાજ આવે એમ.
હા, ના ના, કાંઈ વાંધો, આપણે તેલને ગરમ થવા દો. હું શું કરું, રાઈ નાખી લઉં ને પછી આને જોડે ગરમ થવા દઉં. રાઈ તડતડ થાય ને પછી હું હિંગ નાખું.
ઓકે.
હા
એટલે પેલા તવાને આ જે બી હોય ને એને ગરમ થવા દે, તેલ પ્રોપર ગરમ થાય પછી રાઈ અંદર નાખવાની.
જી. મમ્મી છે ને, મમ્મીએ મને કહેતા શીખવાડ્યું, તેલ ગરમ થયું કે આમ જોવાનું, આમ આમ હીટ વેવ્સ આવે ને તો it means,
હા હા, પછી તાપણી નહીં કરવાની એમ, એટલે નાખવાનું ચાલુ કરી દેવાનું.
હા, એટલે પછી એ તો ખબર પડે કે તેલ ગરમ થઈ ગયું તો થઈ ગયું છે. હા, એટલે હવે આપણે આમ રાઈ પધરાઈ દેવાનું.
ઓકે, ચલો.
ઓકે, હા, અને થોડું જીરું.
હમ. જી.
હવે છે ને બંનેને તતડવા દેવાનું, પછી હિંગ નાખવાની, કારણ કે હિંગ જલ્દી થઈ જાય ને તો બળી જાય પછી હિંગ તળી જાય ને પછી હિંગ પધરાઈ દેવાની.
હા, બરાબર છે. હા,
ઓકે,
બરાબર છે.
પછી આ બે લીફ નાખવાની, બે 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 લીફ નાખવાની.
બે.
ઓકે, અને આ સુકાયેલા લાલ મરચાં અને આ કઢી
આ ટાઈમે ગેસને ધીમો કરી દેવાનો, કે બધું બહાર આવશે અને પછી તમારી લાગી જશે.
ધીમો કરી દેવાનો. હા, લાગી જશે. ઓકે, હવે છે ને આમાં કાંદા નાખી દેવાના. 2 મિનિટ પેલું લાઇટ પિંક કલરના થવા દેવાનું.
ઓકે, ત્યાં સુધી હલાવો.
હવે આ છે ને આમ થઈ જશે થોડા લાઇટ પિંક કલર. ઓકે, એટલે હવે આમાં આ લસણ નાખવાનું. આની અંદર ટમેટાની પ્યુરી પધરાવી દેવાની અને સરખું હલાવી લેવાનું.
ભાઈ, હવે આમાં થોડુંક પાણી અંદર પધરાવી, એટલે પાણી અંદર નાખી અને 8થી 10 મિનિટ સુધી ઉકળવા દેવા, જેનાથી બધું એકરસ થાય અને પ્રોપરલી ટેસ્ટ ઉતરે એની અંદર.
હવે આ જે આપણે મૂકી છે પ્યુરી, હવે 8થી 10 મિનિટ સુધી એને કૂક થાય ત્યાં સુધી આપણે બટેટાનો થોડો વઘાર કરવાનો છે, તો એ આપણે કરી લઈએ. ઠીક છે? સૌથી પહેલાં તો તેલ લેવાનું 1 ચમચી.
એને થોડું ગરમ થવા દેવાનું. ગેસ જ મેં ચાલુ નહીં કર્યો, બોલો, બુદ્ધિ જોઈ છે મારી. હવે આ તેલ ગરમ થાય ને એટલે આ બટેટા છે ને આની અંદર પથરી દેવાના. હવે છે ને આમાં થોડુંક આ જે આમચૂર પાવડર છે ને એ કરી અને ગરમ મસાલો. હવે આને છે ને 2 થી 3 મિનિટ બોઇલ કરવાનો, પછી ગેસ બંધ કરી દેવાનો.
ઓકે.
હવે આ છે ને કૂક થઈ ગયા છે, 2 થી 5 મિનિટ જેટલું કરવાનું મેક્સિમમ. થઈ જાય ને પછી આને ઢાંકી દેવાનું ગેસ ઓફ કરીને. અને આને બી જે 8થી 10 મિનિટ આપણે આને કૂક થવા દીધું છે ને, એટલે એ વચ્ચે વચ્ચે ખોલીને હલાવતા રહેવાનું, એટલે શું નીચે કાંઈ બી બેસી ના જાય. હવે આ થઈ ગયું છે કૂક. હવે મસાલો કરવાનો. ઓકે, એટલે સૌથી પહેલાં હળદર લેવાની, પછી ધાણા જીરુંનો પાવડર, પછી મરચું 1 ચમચી, 1થી 1.5 ચમચી લઈ લેવાનું. આજ મારી ચમચી નાની છે ને એટલે, હવે તમારી ચમચી મોટી હોય ને તો એ પ્રમાણે લઈ લેજો. અને ધાણા જીરું,
ધાણા જીરું,
ગરમ મસાલો, સોરી. ઓકે, હવે આને હલાવી દેવાનું. હવે આ જે બટેટા આપણે કર્યા હતા ને એ બધા જ આની અંદર નાખી દેવાના. હવે થોડુંક પાણી નાખી દેવાનું, કારણ કે આ થોડુંક ઘાટું છે વધારે એટલા માટે. અને આને હલાવી દેવાનું.
અરે મીઠું નાખ્યું કે નહીં?
હા, હવે એટલે આમ માપ પ્રમાણે મીઠું લે ને. ઓકે, હવે પાણી નખાઈ ગયું. હવે સ્વાદ અનુસાર મીઠું. બસ, હવે આને 5 જ મિનિટ માટે બોઇલ થવા દેવાનું. અને વેઇટ, હજી એક વસ્તુ સરસ આ નાખવાનું. શું કહેવાય આને? કોરિએન્ડર. ગુજરાતીમાં આને શું કહેવાય?
કોથમીર.
કોથમીર, એક્ઝેક્ટલી. નાખવાની, આનાથી સરસ લાગે હે ને? સરસ લાગે, સરસ લાગે.
બસ, હવે આને ખાલી 5 મિનિટ માટે બોઇલ થવા દેવાનું અને પછી ગેસ બંધ કરી દેવાનો અને આ મસ્ત તમારી આ આપણી શું કહેવાય એને લસણીયા બટેટા તૈયાર થઈ જશે. સો લસણીયા બટેટા બની ગયા છે. હવે આપણે દહીં તિખારી બનાવશું અને દહીં તિખારી બહુ જ ઇઝી છે, સખત ઇઝીલી બની જાય. હવે એમાં આપણે લસણ આ તેલ લેશું, પછી હિંગ, હળદર, ગરમ મસાલો, ધાણા જીરુંનો પાવડર, લસણ અને મરચું અને આ દહીં. ઓકે,
આ લસણની ચટણી છે ને, લસણની ચટણી કહેવાય.
યા, લસણની ચટણી, એક્ઝેક્ટલી. 2 મોટા ચમચા જેટલું તેલ લેવાનું, થોડું ગરમ થવા દેવાનું. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે થોડી હિંગ નાખી દઈશું અંદર અને પછી આ જે લસણની ચટણી છે ને એ પ્રોપરલી મિક્સ કરી દેશું તેલમાં. બસ, હવે એમાં હળદર નાખશે થોડી, મરચું 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી અને ગરમ મસાલો. આની પહેલાં જે નાખ્યું હતું ને એ ગરમ મસાલો છે, આ ધાણા જીરું છે અને મીઠું. હવે આને સખત ધીમેથી હલાવવાનું અને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું. હવે છે ને આમાં કોથમીર પધરાઈ દેવાની. બસ, હવે આને 2 મિનિટ ઉકાળીને ગેસ બંધ કરી દેવાનો અને આમ દહીં તિખારી બી રેડી છે. ઓકે, અને હજી એક વસ્તુ ધ્યાન રાખવાની દહીં તિખારી બનાવતી વખતે કે તમારે ગેસ તો ઠીક છે, જે હલાવો ને જ્યારે બી હલાવો ને ત્યારે એકદમ ધીમેથી ને એક જ ડિરેક્શનમાં હલાવવાનું, નકર શું થશે કે જે પાણી છે ને એ ઉપરના, એ જે તેલ છે ને આખું લસણનું એ ઉપરના ભાગમાં આવશે અને એ ઘાટી નહીં થાય, એકદમ પાતળી થઈ જશે. તો એન્શ્યોર કરજો કે તમે ધીમેથી હલાવો અને એક જ ડાયરેક્શનમાં હલાવો. ઓકે,
જ્યારે બી અમે પેલું દ્વારકા અને બધી જગ્યાએ જતા ને, સૌરાષ્ટ્રમાં ઇન શોર્ટ જ્યાં બી જતા ને ત્યારે દહીં તિખારી, લસણિયા બટેટાને બધું ખાતા ને ત્યારે મારી બહુ જ ઈચ્છા હતી કે હું બનાવું ઘરે એમ, પણ વૃષ્ટિ બનાવી નાખ્યું એટલે ચાલે, it's okay. પણ મારી બહુ જ ઈચ્છા હતી કે હું બનાવું એકવાર આ.
હે
અને મારી બીજી એવી ઈચ્છા હજી છે, કારણ કે હજી ઘરમાં બન્યું નથી, રબડી બનાવવાની.
હા,
કેટલા ટાઈમથી બાકી જ જાઓ, પેન્ડિંગ એ પેન્ડિંગ ચાલે કે રબડી રબડી રબડી, પણ બનાવી દઈશું આપણે.
તમે બનાવી દો નકર પછી હું બનાવી નાખીશ.
હે
તમે બનાવી દો નકર પછી હું બનાવી નાખીશ.
તો મસ્ત આમ ટેસ્ટી ટેસ્ટી લાગે છે અત્યારે દેખાવમાં લસણિયા બટેટા. તો મસ્ત હવે પેટ પૂજા કરીએ મસ્ત રીતે અને પછી મળીએ થોડી વારમાં. Hello friends, good evening. અત્યારે વાગ્યા છે 5:45 થઈ ગયા છે અને હવે આપણે છે ashish parekh ચા રૂ છે. વચ્ચેના સમયમાં મેં ચા બંધ કરી દીધી હતી, પણ હવે પાછી લોક લાગણીને માન આપી અને ફરીથી ચા ચાલુ કરી.
બાકી છે.
મને બી વાગે છે, ખબર છે તૈયાર વાગ્યું છે.
મને લાગ્યું મટી ગયું, અડે તો દુખે છે એટલે મેં નાખ્યું.
એટલે તે આખો પગ રાખ્યો.
ચીકુ ચીકુ કુચી કુચી.
એટલે કેમ આખો દિવસ ભરાઈ ભરાઈને ફરે?
આમાં છે ને
કંડક્ટર છે આપણા ઘરે.
કંડક્ટર આની અંદર છે ને મારો ફોન હોય છે.
હા, શું છે?
ફોન હોય છે, ફોન.
ફોન? અચ્છા, હા, ક્યાં છે?
અને અહીંયા છે ને હેડફોન્સ હોય છે. એ મેં હમણાં કાઢ્યા છે, ત્યાં મૂકી આવી.
કારણ કે એના એડોપ્ટ છે ને એ બગાડી દીધા છે.
હે,
બગાડી નથી દીધા, એનો એક કાન બંધ થઈ ગયો છે. હવે એક કાનથી સાંભળું તો એ કાનમાં બેરાશ થઈ જાય, કારણ કે આ કાનમાં પછી ના સંભળાય ને, એટલે જ મેં આ ચાલુ કર્યું.
અચ્છા, ઓકે,
તો બતાડ, હજી તો વર્ષે નથી થયું આને લીધે.
સારું.
હા
હા, રિપ્લેસ થઈ જશે.
તો
હા પપ્પા, ચલો આપણે ના ના આપણે
એટલે વર્ષ પતવાની રાહ જોઈએ છે.
કરીએ.
ચીકુ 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 ચીકુ.
મારીશ.
પપ્પા મારવાનું કહે છે મને,
ખાઈ લેવાનું.
એટલે માર. ચીકુ ચીકુ.
Violence, violence, violence. I don't like
છોકરી મને
તે તો કીધું મારે
violence, but
તો મારવાનું હોય
નહીંતર તારી આખો દિવસ એક જ Complain હોય છે કે મમ્મી મારી વાત જ નથી માનતા, મમ્મી મારે હું કેટલું કહું છું, તમે કહો છો એ બધું માનું છું, પણ હું કહું છું તમે કાંઈ નથી માનતા.
violence likes me.
તો આવી વાત ના માનવાની.
એવું એમાંય ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ તારી કે મારી તારી કઈ વાત માનવાની ને કઈ નહીં માનવાની? હે, વાત માને તો બી તકલીફ, ના માને તો બી તકલીફ. શું કરવાનું હવે?
વાત માનજો, ભલે હું કહું મારવા તો મારી દે.
ઓકે,
હમણાં નથી કીધું મેં કાંઈ નથી. આ જ ફરક છે નાનું હોવામાં મોટું હોવામાં.
ચલો.
નાની હોઉં ના તો હું નાની હોઉં કહું મારો તો તમે કે ના માં હું તને મારું મારતો તો મારો દીકરો છે ને.
તને મોટો થવાનો શોખ હતો,
અને દાળ દઈને મસ્ત અટ્ટ કરતી ચડી દીધી.
સટ્ટ કરતી આને ના કહેવાય. બતાવું સટ્ટ કરતી?
ના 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 પપ્પા,
પપ્પા પ્લીઝ.
સાચો. અરે કંઈક સુવિચાર કે છે દીકરી, બધાની બધા ચેનલમાં એક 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 સુવિચાર બધા કહેતા હોય એમ રોજ.
સુવિચાર.
એવું મેં ઘણી વાર આમ જોયું કે બધા સુવિચાર.
સુવિચારના માસ્ટર તમે છો હું નહીં.
અચ્છા,
મેં કોઈનું સાંભળ્યું હતું એ કહી દઉં ફેમસ.
ચલ કે
એક મેં સાંભળ્યું હતું કે
સુવિચાર કહેતા કહેતા હસવાનું ના હોય, જોક નથી મારતી.
આઈ જોક જેવું છે, એટલે જોક ના ના, સુવિચાર આમ કહું તમને કે આમ બધા બ્લોગ જોઈને એવું કહેતા હોય છે કે આની લાઈફ તો જોરદાર છે ને જોરદાર છે ને જોરદાર છે, પણ એ એકચ્યુઅલમાં એવું ના હોય એમ.
એ સુવિચાર ના કહેવાય.
ઘણી વાર એ ખાલી બતાવતા હોય, પણ એ એકચ્યુઅલમાં એવું હોય નહીં એમ કે બધાના લાઈફમાં પ્રોબ્લેમ્સ આવતી.
અચ્છા,
હા.
તો આ સુવિચાર આમ હસીને કહેવા જાઉં ને તો it was not a joke also, કારણ કે આપણે પ્રોબ્લેમ્સના બ્લોગ નોર્મલી નથી ઉતારતા હોતા. આપણે કંઈ બારે જાય કે એવું કંઈ ઇવેન્ટ કરીએ એના જ બ્લોગ્સ ઉતારતા હોય છે. એટલે બધાને એવું થાય કે ના યાર, આ લોકોની લાઈફ કેવી જોરદાર છે, લેવિશ લાઈફ જીવે, જોરદાર લાઈફ જીવે, મસ્ત લાઈફને એન્જોય કરે છે, બટ બિહાઇન્ડ the scene શું ચાલે છે એ લોકોને નથી ખબર.
છે. હા, નથી ખબર.
એટલે એ કહેવત છે ને કે don't જજ the book by its page.
હમ
બસ એવું છે. રિયાલિટી કંઈક અલગ જ હોય છે બધાની જ લાઈફમાં. અને જો લાઈફમાં તકલીફ ના આવે તો એને લાઈફ ના કહેવાય.
હમ
એટલે તકલીફ તો બધાની જ લાઈફમાં હોય છે. યસ, બટ એ તકલીફો તમને સ્ટ્રોંગ કરે છે જો તમે એ તકલીફોને પોઝિટિવલી લેશો તો, એ વિચાર શ્રેણીને તમે પોઝિટિવલી ચેન્જ કરશો તો તમે ખરેખર એ તકલીફમાંથી લડતા શીખશો, પોતાની જાતને વધારે સ્ટ્રોંગ સમજશો એમાંથી બહાર નીકળ્યા પછી. એટલે ફાઇટ.
તો આ સુવિચાર સાથે હવે આજનો વ્લોગ અહીંયા જ આપણે એન્ડ કરીએ છીએ. તો જો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. તો મળીએ આવતા વ્લોગમાં. Till then, have a nice time, bye bye, good night, Jay Shri Krishna.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.